નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. કોઈ પણ વ્યક્તિ 30 દિવસ કામ કરે છે, પોતાની ડેડલાઇન પૂરી કરે છે અને બોસના દબાણ તળે તેઓ આખો દિવસ પસાર કરે છે, પરંતુ જો 30 દિવસ પૂરા થયા બાદ તેને તેના કામનું વળતર એટલે કે જો સેલરી નથી મળતી તો? અત્યારે મજૂર વર્ગથી લઈને વ્હાઇટ કોલર જોબ સુધીના દરેકે દરેક કર્મચારીઓ સાથે આ સમસ્યા થઈ રહી છે. અનેક એવી કંપનીઓ છે કે જે સેલરી નથી આપતી, કાં તો આપે છે તો તે 15 અથવા 20 દિવસ બાદ આપે છે. તો તે સમયે તમારે શું કરવું જોઈએ? તો તેના માટે તમારે આ વિડીયો એન્ડ સુધી જોવો પડશે. શું તમે પણ આવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો? તમારા હકની મહેનતનું વળતર નથી મળી રહ્યું? કોઈ પગલાં લઈ શકાય? તો આ જ વાતને આપણે ઊંડાણપૂર્વક સમજીએ. સેલરી ન મળવી એ કાયદેસર ગુનો છે. ભારતના શ્રમ કાયદાઓ અનુસાર કોઈ પણ કંપની, વેપારી અથવા ઉદ્યોગ માલિક કોઈ કર્મચારીની સેલરી રોકી નહીં શકે. એ જો કાયદેસર રીતે નોકરી કરતો હોય અને તેણે પોતાની ફરજ પૂરી કરી હોય તો પગાર આપવો જ પડશે. Payment of Wages Act 1936 અને Minimum Wages Act 1948 હેઠળ કાયદેસર પગલાં લઈ શકાય છે. લેબર કમિશનર ઓફિસ એટલે કે શ્રમ કચેરીમાં ફરિયાદ કરવામાં આવી શકે છે. કંપનીએ તમારા હકનો પગાર નહીં આપ્યો તો કોર્ટે પણ જઈ શકાય છે. મલ્ટીનેશનલ કંપનીઓ માટે IT અને એચઆર વિભાગમાં ફરિયાદ કરવાની વ્યવસ્થા પણ હોય છે. તમે કયા પગલાં લઈ શકો છો તે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. સ્ટેપ 1, તમારા કંપનીના એચઆર કે મેનેજમેન્ટને તમે લિખિતમાં પૂછી શકો છો. તમારા માલિક કે એચઆરને લિખિતમાં ઈમેલ, વોટ્સએપ કે ઓફિશિયલ લેટર સેલરી માટે યાદ અપાવો. તમારા કામના દરેકે દરેક પુરાવાઓ સાચવી રાખો, જેમ કે એટેન્ડન્સ, વર્ક રિપોર્ટ્સ અને સેલરી સ્લિપ. સ્ટેપ 2, જો જવાબ ન મળે તો તમે શ્રમ કચેરી એટલે કે લેબર કમિશનર ઓફિસમાં ફરિયાદ કરી શકો છો. વર્કપ્લેસ ડિસ્પ્યુટ રિઝોલ્યુશન ફોરમ પણ ફરિયાદ કરી શકાય છે. કોઈપણ કાયદેસર પગલાં ભરતા પહેલા તમે વોર્નિંગ લેટર મોકલો. સ્ટેપ 3, કાયદેસર પગલાં હવે શું છે, જેમાં તમે એડવોકેટની મદદ લઈ શકો છો. જો 30થી 45 દિવસ સુધી પગાર ન મળે તો કંપની સામે કાયદેસર નોટિસ મોકલી શકાય છે. Minimum Wages Act 1948 હેઠળ કોર્ટ કેસ કરી શકાય છે. કોઈ પણ મોટી કંપની હોય તો કન્ઝ્યુમર ફોરમ અને લેબર કોર્ટમાં જઈ શકાય છે. એકલા નહીં લડવું, એટલે કે સોશિયલ મીડિયા અને ન્યૂઝ મીડિયાનો ઉપયોગ કરો. તમારા હક માટે આઝાદીથી બોલતા શીખો. લિંક્ડઇન, ટ્વિટર, ફેસબુક જેવા પ્લેટફોર્મ પર કંપનીની નીતિઓ સામે તમે અવાજ પણ ઉઠાવી શકો છો. જો મોટા પાયે કર્મચારીઓને સેલરી નહીં મળી હોય તો તમે મીડિયાને પણ જાણ કરી શકો છો. ન્યાય માટે લડવું એ તમારો અધિકાર છે. અન્યાય સામે કાયમ અવાજ ઉઠાવો.
લાસ્ટ એન્ડ ઇમ્પોર્ટન્ટ બાબત, કોઈ કંપની માટે કામ શરૂ કરતા પહેલા સેલરીની શરતો લેખિતમાં લઈ લો. જોઈનિંગ લેટર, કોન્ટ્રાક્ટ અને પેસ્લિપ જેવી વસ્તુઓ સાચવીને રાખો. જો નવી નોકરી શોધી રહ્યા છો તો કંપનીના રિવ્યૂ અને પેમેન્ટ ઇતિહાસની ચકાસણી પણ કરો. શું તમને પણ સેલરી નહીં મળવાનો અનુભવ થયો છે? તો તમે યુટ્યુબના અમારી બેનિફિટ ન્યૂઝના કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને તમારો અનુભવ શેર કરો, લોકોને જાગૃત પણ કરો. તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.